સુરેન્દ્રનગરના વઢવાણ નજીક બિસ્માર રોડના કારણે ટ્રક ચાલકે કાબુ ગુમાવતા ટ્રક પાસે આવેલા ઝૂંપડામાં ટ્રક ઘૂસી ગયો હતો. સામાન્ય વરસાદના કારણે વઢવાણ સુરેન્દ્રનગર વચ્ચેનો મુખ્ય હાઈવે ધોવાઈ ગયો હતો. તો વરસાદ પહેલા મરામત માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. ખાડાઓના કારણે હાઈવે અને અન્ય માર્ગો પર અકસ્માત સર્જાય છે. તો બિસ્માર હાઈવેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો અમારી સાથે ફઝલ લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, જે પ્રમાણે વાત કરીએ કે ભારે વરસાદના કારણે અનેક રોડ રસ્તાની હાલત બિસ્માર થઈ છે, પરંતુ લોકોની અંદર ભય સતાવી રહ્યો છે, અકસ્માતની ઘટના પણ બની છે. શું વધુ અપડેટ?
જી, જે ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. એટલો તો વરસાદ સુરેન્દ્રનગરમાં નથી પડ્યો. ત્યાં સુરેન્દ્રનગરના જે વઢવાણ સુરેન્દ્રનગર હાઈવે ઉપર આવેલા છે ત્યાં મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે, ગાબડાઓ પડી ગયા છે, જેને લઈને અકસ્માતો સર્જાઈ રહ્યા છે. હું તમને સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરી. આ વઢવાણ સુરેન્દ્રનગરનો મુખ્ય હાઈવે આવેલો છે, ત્યાં મોટા ગાબડાઓ પડી ગયા છે. રોડના અને આ જે ખાડાઓ છે તેના સામ્રાજ્યથી અકસ્માતનો ભોગ બનતા હોય છે. કેટલાક આપણી સાથે વાહન ચાલકો છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, આ પ્રકારના અકસ્માતો ખાડાના કારણે સર્જાઈ રહ્યા છે?
સાહેબ, સુરેન્દ્રનગર જિલ્લા ટ્રક હેઠળ મેં અગાઉ અનેક વાર રજૂઆતો કરેલી છે. હાલના સમયમાં ખાલી સુરેન્દ્રનગરમાં બે જ વરસાદ નથી પડ્યો અને એવું ખાડારાજ આવી ગયો છે, અકસ્માત થતા થતા રહી. કાલે અમારા સામે તમે ટ્રક જોઈ શકો છો, હાલમાં ફસાઈ જાય એની પરિસ્થિતિ છે. તમે જુઓ, અનેક વાર લેખિત મૌખિક રજૂઆત, એટલું ખાડારાજ છે જ્યાં જોવો ત્યાં કે જાનહાની થતા થતા રહી ગયેલ છે. અમે વારંવાર લેખિત રજૂઆત કરેલ છે, મૌખિક. જો 2 ઇંચ વરસાદમાં આવી પરિસ્થિતિ હોય, સુરેન્દ્રનગર વઢવાણ સ્ટેટ આવ્યા છે આ, અને આવી પરિસ્થિતિ હોય તો વરસાદ 20-20 શું પરિસ્થિતિ થાય? રોડ તરતા હશે સાહેબ આમાં.
અન્ય એક ટ્રક ચાલક આપણી સાથે છે. કરોડો રૂપિયાનો ખર્ચો આ રિપેરિંગમાં કરવામાં આવતો હોય છે અને હાલ આવો પરિસ્થિતિ છે, શું કહેશો?
સુરેન્દ્રનગર જિલ્લા ટ્રક ઓનર એસોસિએશનમાંથી હું અજુભાઈ પોતે બોલું છું. અવારનવાર અમારા મંત્રી સાહેબે કીધું એવી રીતે રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. પણ આ ગઈ રાત્રે જે આ બનાવ બન્યો છે એ ગાડીવાળાને આ અકસ્માત ખાડાના કારણે જે અકસ્માત બન્યો છે ઓછામાં ઓછો 70 થી 80 હજારનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અને જાનહાની થતા કે મેન હાઈવે ઉપર દરેક જગ્યાએ હાથીને મોટા મોટા ખાડા છે. આવડો ખાડો તો રાત્રે અમારા માણસો પાસે, લોકો પાસે પુરાયો છે.
તો તંત્ર શું કરે છે?
તંત્રને અમે વારંવાર રજૂઆત કરી છે પણ કોઈ ધ્યાન દેતું નથી.
રોડ ઊંચી રહ્યું છે વહીવટી.
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આ પ્રકારની પરિસ્થિતિનું છે તે નિર્માણ થયું છે. વઢવાણ સુરેન્દ્રનગરનો જે મુખ્ય હાઈવે છે તે ધોવાઈ ગયો છે. સામાન્ય વરસાદે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રોજ અનેક અકસ્માતો સર્જાય છે. તંત્ર દ્વારા એવા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવતા હોય છે કે આ જે રસ્તાઓ છે તેનું રિપેરિંગ કામ કરાવવામાં આવ્યું છે, નવા બનાવવામાં આવ્યા છે, પરંતુ માત્ર 2 ઇંચ વરસાદમાં આ રસ્તાઓ ઉપર ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગાબડાઓ પડી ગયા છે. 15 થી 20 ફૂટના મોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈને રોજ બરોજ અકસ્માતો સર્જાયા કરતા હોય છે અને આ કમરતોડ ખાડાને લઈ અને વાહન ચાલકો પણ હાલ પરેશાન બન્યા છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ.